ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી માટે ફતેપુરા તાલુકાના સુખસરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સાંસદ જસવંતસિંહ ભાભોરે તિરંગા યાત્રાની શરૂઆત કરાવી હતી. ફતેપુરા તાલુકાના સુખસરમાં દેશના જાબાજ સૈનિકો દ્વારા ઓપરેશન સિંદૂર પાર પાડવા બદલ તેની ઉજવણી સંદર્ભે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખસર ખાતે મંગળવારના રોજ આઈટીઆઈથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. સાંસદ જસવંતસિંહ ભાભોરે તિરંગા યાત્રા શરૂ કરાવી હતી. આ તિરંગા યાત્રા દેશભક્તિના ગીતો સાથે સુખસર નગરમાં કાઢવામાં આવી હતી, જેમાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારા જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. તિરંગા યાત્રામાં પૂર્વ ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, ફતેપુરા તાલુકા પ્રમુખ ભરતભાઈ પારગી, સુખસર સરપંચ નરેશભાઈ કટારા સહિત ગામના આગેવાનો, આસપાસ વિસ્તારના સરપંચો, કાર્યકર્તાઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. ધારાસભ્ય રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ કરેલી કામગીરીથી દેશનું ગૌરવ વધ્યું છે. સૈનિકોના સન્માન માટે યોજાયેલી તિરંગા યાત્રામાં વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિની સરાહના કરી હતી. સુખસર પોલીસ મથકના પીઆઈ વરુ સહિત પોલીસ સ્ટાફ પણ તિરંગા યાત્રામાં જોડાયો હતો. Bureau report, Janadesh news, Dahod.